સુરત જિલ્લાના માંડવી નગર ભાજપ સંગઠનના પ્રમુખ તરીકે નવનિયુક્ત થયેલા નવયુવાન પ્રિતેશભાઈ રાવળની નિમણૂક થતાં ફટાકડા ફોડી મીઠાઈઓ વહેંચવામાં આવી. કેન્દ્રીય ચૂંટણી સમિતિના માર્ગદર્શિકા મુજબ ચૂંટણી સમિતિ દ્વારા બૂથ પ્રમુખ અને વિધાનસભા સંકલન સમિતિ સાથે સંવાદ કરી સકારાત્મક અને સમરસતા સાથે મંડળ પ્રમુખોની ચૂંટણી પ્રક્રિયા સંપન્ન કરવામાં આવી હતી.
માંડવી નગરના ભાજપ સંગઠનના પ્રમુખ તરીકે મારી વરણી થઈ છે. આ વરણી બદલ હું દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ, જેઓનો કોન્સેપ્ટ વધુથી વધુ યુવાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય અને દેશ સેવામાં આગળ વધે એવા કોન્સેપ્ટ માટે અને એવી એમની નેમ સાથે જ્યારે આ થયું છે ત્યારે આદરણીય મોદી સાહેબનો, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબનો, અમિતભાઈ શાહ સાહેબનો તથા અમારા ખૂબ જ વિઝનરી અને ખૂબ જ દીર્ઘદ્રષ્ટા અને ત્વરિત નિર્ણય લેનારા ઐતિહાસિક પ્રદેશ પ્રમુખ આદરણીય સી આર પાટીલ સાહેબનો તેમજ અમારા માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબ, અમારા માનનીય સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા સાહેબ તથા મારા સુરત જિલ્લા ભાજપાના શીર્ષસ્થ નેતૃત્વ એવા ભરતભાઈ રાઠોડ સાહેબ, ત્રણેય મહામંત્રી જીગરભાઈ, રાજેશભાઈ, કિશનભાઈ અને મારા નગરના તત્કાલીન પ્રમુખ શ્રી નીતિનભાઈ તેમજ ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, આ સૌનો હું આભાર માનું છું. આ તબક્કે મને અને મારી અંદર જે વિશ્વાસ મૂકીને ભારતીય જનતા પાર્ટીએ આ પદ આપ્યું છે ત્યારે હું આ પદને ચરિતાર્થ કરવા માટે મારા પૂરતા પ્રયત્નો કરીશ અને પાર્ટીનો વ્યાપ વધે તથા ભારતીય જનતા પાર્ટી આગામી માંડવી નગરપાલિકાની ચોવીસમાંથી ચોવીસ સીટ અમે મેળવીએ એ લક્ષ્ય સાથે આગળ વધવાની નેમ રાખું છું.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.